નો અખિલિતિ સંગોષી વિશેષ બેઠક માં ઇસ્કોન મંદિર વડોદરા ખાતે વકફ સંશોધન બિલ ને વધાવ્યું અખિલ ભારતીય સંત સમિતિ ના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સારસાપુરી કેવલ જ્ઞાન પીઠાધીશ્વર સપ્તમ કુરાચાર્ય પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ તથા મહામંડલેશ્વર પૂજ્ય દિલીપદાસજી મહારાજ તથા જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ મહામંડલેશ્વર શ્રી રાજેન્દ્ર ગિરીજી મહારાજ તેમજ સર્વે સંતો મહંતો સર્વે અખિલ ભારતીય સંત સમિતિના સર્વે પદાધિકારીઓ તથા ગુજરાત તથા જિલ્લા અધ્યક્ષ પ્રાંત અધ્યક્ષ પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા જેમાં હિન્દુ સનાતન ધર્મની રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જળવા એ વિષય ઉપર ચર્ચા તથા ખાસ વકફ સંશોધન બિલ સંસદ સભામાં માનનીય રાષ્ટ્રપતિ દ્વારા મંજૂર કરાયું જેમાં દેશના લોકલાડીલા માનનીય વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્ર મોદીજી તથા ગૃહમંત્રી અમિત શાહ તથા રાજ્ય કક્ષા મંત્રી કિરણજીને સર્વે સંતો મહંત દ્વારા શુભેચ્છા આશીર્વાદ આપી બિરદાવ્યું હતું જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઇવ ગુજરાત પ્રાંતીય બેઠક મળી જેનો ઉદ્દેશ હતો કે સરકારે વકફ બિલમાં જે સુધારા વધારા કરીને પાસ કરીને જે કાયદો બનાવ્યો એના માટે અમે સરકારને અભિનંદન આપવા માટે ખાસ કરીને પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને અભિનંદન આપવા માટે આ બેઠક મળી છે અને સાથે સાથે અમારી ખાસ મુદ્દાની વાત તો સંકુલ એ છે કે સરકારે એમના કુનેહથી એમની એક પ્રકારની કાર્ય પદ્ધતિથી આ કાર્ય કર્યું છે આમ જોવા જાવ તો પૂર્ણ બહુમત ભારતીય જનતા પાર્ટીને નહોતો છતાં પણ એમણે મહેનત કરીને આ કાર્ય કર્યું એના માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને વચન આપીએ છીએ કે આ સંતો હવે આવી જે ભારતીય ધર્મ રક્ષક રક્ષણ માટેની જે કઈ કાયદા કાનૂનો છે એના માટે સરકાર નિર્ભેક થને પારિત કરી શકે એવી શક્તિ સરકારને પ્રદાન કરવા માટે આ સન સમિતિ આજે સંકલ્પ લેવા માટે ભેગી થઈ છે છે બરાબર એટલે એ જ વાત છે હમણાં જે અમારા એક સંતે એક યાત્રા કરે છે કે ભાઈ બધાની માટે સમરસતા યાત્રા એને હિન્દુ માત્ર એક છે એ ભાવ ચોક્કસ અને એના માટે આ સન સમિતિ છે આ સન સમિતિમાં ભારત ભરના 127 સંપ્રદાય જોડેલા છે તમામ જેમ જ જૈન બૌદ્ધ સહિત એટલે એ સંગઠન એટલા માટે કાર્ય કરે કે બધા હિન્દુ એક બને છે सनातन ખોડની એ બધું તો એક નિર્ભરિત વસ્તુ છે કાલ બને પછી પાછું એ થતું હોય એના કરતા આપણે જે સામાજિક જે હિન્દુ સમાજ આપણો ભારત દેશ એક હિન્દુસ્તાન આપણો ભારત માતાનું અને હિન્દુ સમાજનું નું ગૌરવ વાળું છે એ આપણે હિન્દુ સમાજ ને સનાતન ની પરંપરામાં બની રહે એવું અમે માનીએ છીએ

જે આવક છે એ દેખાય મુસ્લિમો જે પછાત મળે અને રીતે જે એ વહીવટ બનાવવામાં આવ્યો છે એટલે જે એમેન્ડમેન્ટ એક્ટ છે ખરેખર દેશના હિતમાં છે મુસ્લિમના હિતમાં છે અને જે રાષ્ટ્ર વિરોધી જે તત્વો છે એને કદાચ મનમાં એક તત્વ છે વિરોધ કરવા ખૂબ બાકી તો એ લોકો સમજે છે એટલે

વિશેષ કશું કહેવા મળે તો આવકારી પણ આ સુધારામાં સરકાર સફળ થઈ એમાં કોઈ યોગદાન નરેન્દ્રભાઈ અને અમિતભાઈ

ખાસ કરીને જેમનો મહત્વનો એક ઠરાવ મુદ્દો રહ્યો કે વકફ બોર્ડનું જે એમેન્ડમેન્ટ થયું પાર્લામેન્ટમાં પસાર થયો એ વકફ બોર્ડના એમેન્ડમેન્ટને એમને અનુમોદન આપ્યું છે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને ગૃહમંત્રીજીને આશીર્વાદ પણ આપ્યા છે કે આવા જ કાર્યો હિન્દુ સમાજ માટે જનતા માટે કરતા રહે એ પ્રકારની વાત પણ એમ રાખી છે આ દિવસ અમારા માટે અતિ ઉત્સાહનો દિવસ છે કે સાધુ સંતો વડદાના આંગણે આવ્યા છે એમના આશીર્વાદ મેળવ્યા છે

તમામ ધર્મના મિલકતોનું સંરક્ષણ થાય સાથે મુસ્લિમ સમુદાયને ને કલ્યાણ અર્થે વકફ ની મિલકત વાપરવામાં આવે આ માટેનો એક સર્વસમાવેશી કાયદો એ વકફ અમેન્ડમેન્ટ એક્ટ નું આજે ઇસ્કોન મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય આપણા અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા એને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને જેમની અથાક મહેનત આપણને બિલ સમય પણ દેખાય એવા માનનીય ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહજીને અભિનંદન રૂપી આશીર્વાદ પણ આપ્યા છે એક વડાપ્રધાનશ્રીના સૈનિક તરીકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વડોદરાના મતદાતાઓના અને કાર્યકર્તાઓના પ્રતાપે મને વડોદરા વતી વકફ બિલમાં મતદાન કરવાનો એક સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું ત્યારે મારું પણ અહીંયા સત્કાર કરવા બદલ અમારા પાર્ટીના અધ્યક્ષ પૂર્વ અધ્યક્ષ તમામ કાર્યકર્તાઓનું પણ સત્કાર કરવા બદલ હું અખિલ ભારતીય સંત સમિતિનો હાર્દિક આભાર માનું